હેલો ફ્રેન્ડ, હું છું આપનો વિજય પીઠડિયા અને મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. ગણપતપુરા મંદિર ધોળકા તાલુકામાં આવેલું છે, જિલ્લો અમદાવાદ. વતન નવસો તેત્રીસ અષાઢ વદ ચોથીના દિવસ હાથેલમાં વૃક્ષ અને ઝાડીઓ પાસેની જમીનમાં ખોદકામ કરતી વખતે ભગવાન ગણેશની મૂર્તિ સોનાની પાયલ, કાનના કુંડલા, માથામાં મુગટ અને કમર પર કંદોરો મળી આવ્યો હતો. તો આ છે ગણપતપુરાનું મંદિર. તમને અંદરથી નજારો બતાવું છું. આ છે અંદરથી નજારો, તમે જોઈ તો લાઈવ મૂર્તિ તમને દેખાય છે ગણપતિની. અને તમને નજીકથી હવે બતાવું ગણપતિ બાપાની મૂર્તિ. અહીં તમારી જે પણ મનોકામના હોય પૂરી થાય છે. ઘણા બધા હરિભક્તો ત્યાં ત્યાં દૂર દૂરથી આવે છે. હવે તમે આ મંદિર આખું બહારથી એનું દ્રશ્ય જોઈ તો છો. ગણપતપુરાના બહારનો નજારો જે મંદિરનો છે તે તરત મજાની કામગીરી છે જે મંદિરને બનાવેલી છે તે જોઈ શકો છો. અને આ ગણેશજી ગણપતપુરાના દર્શન કરવા જરૂરથી આવજો. ગણપતિ બાપ્પા મોર્યા.